નમસ્કાર દર્શક મિત્રો, વાગડ વિસ્તારમાં અગિયાર સ્કૂલોમાં શૈક્ષણિક કીટ આપી દાતા પરિવારે જન્મદિવસ ઉજવ્યો. કચ્છ જિલ્લામાં રાપર તાલુકાના લોકો અને બાળકો આગળ આવે તેની માટે બાલકૃષ્ણ દાસ સ્વામીના પ્રયત્નથી છેલ્લા બાવીસ વર્ષથી સ્વામિનારાયણ ગુરુકુળ ચાલે છે. આ ગુરુકુળમાં બહુ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણીને સંસ્કાર સાથે પોતાના વ્યવસાય ક્ષેત્રમાં આગળ વધ્યા છે. મૂળ કચ્છ માંડવીના વતની અને હાલે મસ્કમાં વસતા માવજીભાઈ લાલજીભાઈ હિરાણી, તેમના પત્ની હીરાબાઈ, પુત્ર નયન, પુત્રી રશ્મિ સહપરિવાર ભુજ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્માનંદદાસના આશીર્વાદથી અને સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણ દાસની પ્રેરણાથી માવજીભાઈએ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના પોતાના જન્મદિવસ નિમિત્તે વાગડની વિવિધ સ્કૂલો અને બાળકોને જરૂરી અને ઉપયોગી વિવિધ વસ્તુઓનું અંદાજિત બે લાખ પંચ્યાસી હજાર જેટલી રકમનું દાન આપ્યું હતું. રાપર સ્વામિનારાયણ મંદિરના કેપી સ્વામી વગેરે સંતોના હસ્તે બાલાસર કુમાર શાળાને એમ્પ્લીફાયર, માઇક, સ્પીકરનો સેટ તથા કન્યા શાળાને ટીવી સેટ અને બાલાસર મોડેલ સ્કૂલના એકસો એકાણું બાળકોને નોટબુક, જાટાવાડા કુમાર શાળા તથા કન્યા શાળાની દીકરીઓને માનાણીવાંઢ, નાગપુર, એકતાનગર, વેરસરા પ્રાથમિક તથા માધ્યમિક શાળા, કેજીબીવી બાલાસરની દીકરીઓને ગરમ ધાબળા એમ અગિયાર શાળાના પચીસોથી વધારે બાળકોને લખવા માટે પેડ બુક, પેન્સિલ વગેરે શૈક્ષણિક વસ્તુઓ ભેટમાં આપી હતી. દાતા પરિવારના બહેનો સાથે રાપરના સાંખ્યયોગી રમીલાબાઈ વગેરે સાંખ્યયોગી બહેનો અને જીગરભાઈ રાજપૂત, લક્ષ્મણ રાણા પટેલ અને સ્થાનિક આગેવાનો હાજર રહેલ હતા. આ કાર્યક્રમનું આયોજન હિન્દુ યુવા સંગઠન રાપર તાલુકાના ઉપપ્રમુખ ભીમજીભાઈ રાજપૂતે કર્યું હતું.